જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. અને દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો સવારમાં 4 વાગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક 5000 ક્યુસેક હતી અને 5 વાગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક 5400 ક્યુસેક થઈ અને 6 વાગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક વધીને 8000 ક્યુસેક થઈ અને 7 વાગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક વધીને 8400 ક્યુસેક થઈ ગઈ છે મિત્રો. અને હજુ સુધી મિત્રો વધારે પાણી આવવાની શક્યતા પણ ખરી, કારણ કે મિત્રો સાંજે મિત્રો અમીરગઢવાળી નદી બંને કાંઠે આવી હતી. રાજસ્થાન માઉન્ટ આબુ ત્યાં આગળ ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી બનાસ નદી બંને કાંઠે આવવાથી દાંતીવાડામાં પાણીની આવકમાં સતત વધારો જોવા મળ્યો છે. અને હાલમાં દાંતીવાડાની સપાટી 570 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. હજુ દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે મિત્રો, એટલે એ પણ સમાચાર અમે આપતા રહેશું. એટલે તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.